આજે અમેરિકા ખાતે ભારત અને પાકિસ્તાન વચ્ચે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની મેચ રમાવા જઈ રહી છે, ત્યારે આ હાઈ વોલ્ટેજ મેચને લઈ સમગ્ર દેશમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. રાજકોટની ક્રિકેટ પ્રેમી જનતામાં પણ ભારત અને પાકિસ્તાનના મેચને લઈને અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ ચાલી રહ્યો છે, અમેરિકાની અંદર મેચો રમાઈ રહી છે, ત્યારે આજે કહી શકાય કે હાઈ વોલ્ટેજ મેચ છે તે યોજાવા જઈ રહી છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે છે તે આજે વર્લ્ડ કપ મેચ છે ટી ટ્વેન્ટીની યોજાશે. સાત વખત અગાઉ વર્લ્ડ કપની અંદર ભારત અને પાકિસ્તાન છે તે સામને સામને આવી ચૂક્યા છે અને હવે આઠમી વખત છે તે આ મેચમાં ટુર્નામેન્ટ દરમિયાન ભારત અને પાકિસ્તાન સામે આવી રહ્યા છે. મહત્વનું છે કે રાજકોટના જે ક્રિકેટ રસિકો છે તેમાં પણ એક ઉત્સાહ છે તે હાલ જોવા મળી રહ્યો છે. જે રીતના ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ ચાલી રહ્યો છે અને એમાં પણ જ્યારે ભારત અને પાકિસ્તાનની મેચ હોય ત્યારે જે કહી શકાય કે જે ક્રિકેટ રસિકો હોય છે તેમાં અનેરો ઉત્સાહ હોય છે. શું કહેશો, આજે ભારત અને પાકિસ્તાનનું મેચ છે, કેવો ઉત્સાહ?
ઉત્સાહ તો ખૂબ છે. આ એક બાજુ શપથ લેવાના છે નરેન્દ્ર મોદી અને બીજી બાજુ મેચ છે, એટલે ક્રિકેટ રસિકો મેચ બાજુ જોડાયેલા રહેશે અને ઓલા રાજનીતિવાળા એ બાજુ રહેશે, પણ વધુ ક્રેઝ જોવા જઈએ તો મેચ બાજુ જ હશે.
શું લાગે છે આ વખતે, કારણ કે અગાઉ સાત વખત મેચ માંથી છ વખત ભારત જીત્યું છે, આ વખતે કેવું લાગે છે?
આ વખતે પાકિસ્તાનની સ્કોડ એવી વ્યવસ્થિત કરેલી છે, ફાઇટ થશે એવું જણાય છે.
ચોક્કસ. અન્ય છે, શું કહેશો, કેવો ઉત્સાહ છે, કારણ કે ભારત અને પાકિસ્તાનનો હાઈ વોલ્ટેજ મેચ છે ત્યારે?
ખૂબ જ ઉત્સાહ છે, કેમ કે આ તો રાઇવલરી એવી છે કે ખૂબ જ મજા આવે, ખૂબ જ ટક્કરનો મેચ થશે આ તો.
તમારો ફેવરિટ પ્લેયર કોણ હશે આપણી ટીમ?
વિરાટ કોહલી.
શું કહેશો, જે રીતના મેચ છે, ઉત્સાહ છે, આ વખતે કોણ બાજી મારશે? કારણ કે જે રીતના ટીમોની વાત કરીએ, ભારતની ટીમ પણ એવી મજબૂત છે તો બીજી તરફ પાકિસ્તાનની પણ ટીમ મજબૂત છે, શું લાગે છે,
આ વખતે વર્લ્ડ કપમાં જે રીતે ઉલટફેર થઈ રહ્યા છે એ રીતે જોવા જઈએ તો ટક્કરનો મુકાબલો છે, પણ જરૂર વિરાટ કોહલી ઉપર આપણી આશા ખૂબ જ રહેશે કે ગયા મેચની જેમ આ વખતે પણ ખૂબ સારી રીતે રમે અને ઇન્ડિયાને જીતાડે.
શું કઈ રીતનું પ્લાનિંગ હશે આજે મેચ જોવાનું?
પહેલાં તો થોડીક વાર શપથને અમે થોડોક લાભ આપશું, પણ વિચાર એવો છે કે ભારત પાકિસ્તાનમાં સપોર્ટ કરીએ અને ભારતને જેટલું થાય તેટલું સપોર્ટ કરી અને આગળ વધારીએ અને સુપર એટમાં ક્વોલિફાય તેની આશા પણ રાખીએ છીએ.
ખાસ કરીને આ વખતે અમેરિકાની અંદર મેચો છે, નવી પીચ છે, નવું આખું સ્ટેડિયમ છે, એને પીચની અસર કેવી દેખાય મેચ?
પીચની અસર જોવા જઈએ તો બોલિંગનો ક્રેઝ વધારે વધારે રહે છે અને બોલિંગ પર વધારે ફોકસ કરવામાં આવી રહ્યું છે, કારણ કે તે બોલિંગ પીચ વધારે રહી રહી છે, તો લો સ્કોરિંગ મેચ રહી શકે છે એવું લાગે છે અને ડિફેન્ડિંગ પણ સારું રહેશે એવું.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો આજે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપનો હાઈ વોલ્ટેજ મેચ એટલે કે ભારત અને પાકિસ્તાનનો મેચ છે તે યોજાવા જઈ રહ્યો છે. મહત્વનું છે કે એક તરફ ભારતની અંદર નવી સરકારની શપથવિધિ છે તો બીજી તરફ વર્લ્ડ કપની અંદર ભારત અને પાકિસ્તાનનો હાઈ વોલ્ટેજ મેચ છે, એટલે ચોક્કસથી ક્યાંક ને ક્યાંક જે ક્રિકેટ રસિકો છે તેમાં અસમંજસ જેવી સ્થિતિ છે કે કારણ કે એક સમય દરમિયાન કહી શકાય કે શપથવિધિ ચાલતી હશે તો બીજી તરફ મેચ હશે, એટલે ક્યાંક ને ક્યાંક ચોક્કસથી રાજકોટની અંદર જો વાત કરવામાં આવે તો ક્રિકેટ રસિકોમાં આ વર્લ્ડ કપ મેચને લઈ એક ઉત્સાહ છે તે હાલ જોવા મળી રહ્યો છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.